અમારા જિલ્લામાં ઓલ ઓવર સમગ્ર ગુજરાત સ્ટેટમાં એફએડબ્લ્યુ, એમપીએડબ્લ્યુ, એફએચએસ અને એમપીએચએસ, એટલે ટોટલ ચાર કેડરની જે છે એ લોકો પોતાની ગ્રેડ પે લગતી જુદી જુદી માગણીઓ સંદર્ભે હડતાલ પર છેલ્લા સત્તર તારીખથી અત્યાર સુધી એ લોકો હડતાલ પર ચાલુ છે.
કેટલા કર્મચારીઓ સાહેબ હડતાલમાં
અત્યારે ટોટલ જોવા જઈએ તો પાંચસો ને એકસઠ આજના રિપોર્ટ પ્રમાણે અ, અચોક્કસ મુદતની હડતાલ પર ગયેલા કર્મચારીઓ છે. એમાં અલગ અલગ કેડર વાઇઝ છે, એમપીઆરડબ્લ્યુ છે, એફઆરડબ્લ્યુ છે અને જે female supervisor, male supervisor, F H S, M P H S, એ રીતની આ ચાર કેડર હાલ હડતાલ ઉપર છે.
હાલમાં એના કારણે શું તકલીફ પડી રહી છે? એની શું વ્યવસ્થા?
હવે હાલ અમે ઓલ્ટરનેટ વ્યવસ્થા અમે કરેલી છે. અમારી જોડે એનએચએમ પ્રોગ્રામ અંતર્ગત આ- આવો સ્ટાફ હોય છે, પછી આઉટસોર્સ એજન્સી દ્વારા જે અમે સ્ટાફ ભરતા હોય છે એમાં બી આ રીતની એફએડબ્લ્યુની ને સ્ટાફ નર્સની અમે ભરતી કરતા હોઈએ છીએ. તો એ બધો સ્ટાફ થઈને ટોટલ લગભગ બસો ને છત્રીસ જેવો જે સ્ટાફ છે, એટલે ઓલ્ટરનેટ વ્યવસ્થા અમે આ રીતની કરેલી છે. એટલે આ જે પણ માતા અને બાળકને લગતી જે પણ કંઈ કામગીરી છે અથવા તો ટીબી, મેલેરિયા રોગચાળાને લગતી જે પણ કંઈ કામગીરી છે, એ કામગીરી અમે આ ઓલ્ટરનેટ કર્મચારીઓ દ્વારા કરાય છે અને હાલ રાબેતા મુજબ બધી કામગીરી ચાલુ છે.